નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકામાં જાણે દલા તરવાડીનું ખેતર હોય તેમ ઇજારદારોને આડેધડ કામની સોંપણી કરવામાં આવી રહી છે. જે કામગીરી માટે ટેન્ડર પ્રક્રિયા કરવી જોઈએ તે કામગીરી ઝડપથી થાય તે બહાને માણીતા ઇજારદારને કામગીરી સોંપી દેવામાં આવે છે. વડોદરા શહેરના મનીષા ચાર રસ્તા પાસે આવેલા શોભનાનગરમાં બ્લોક થયેલા ડ્રેનેજ લાઇનના સમારકામની કામગીરી પાલિકા દ્વારા કલમ 67(3)(c) હેઠળ ઇજારદારને સોંપવામાં આવી છે. દિવાળી પહેલા શરૂ થયેલી આ કામગીરી હાલ સુધી ઇજારદાર દ્વારા પૂરી કરવામાં આવી નથી. આપાતકાલીન સ્થિતિ માટે કરવામાં આવતી કામગીરીમાં ટેન્ડર પ્રક્રિયાની જરૂર હોતી નથી અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા કલમ 67(3)(c) હેઠળ ત્વરિત કામગીરી માટે ટેન્ડર પ્રક્રિયા વિના જ ઇજારદારને કામગીરી સોંપવામાં આવે છે, જેનું ચૂકવણું કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી પાલિકા દ્વારા કરવામાં આવે છે. આ કામગીરીમાં કોઈ ભાવ મંગાવવામાં આવતા નથી, પણ નિયત ઇજારદારને થયેલ ખર્ચમાં કોઈ પણ પ્રકારના નેગોશિએશન વિના ચૂકવણી કરવામાં આવતી હોય છે. પરંતુ ત્વરિત કામગીરીમાં પણ વિલંબ થાય તો મ્યુનિસિપલ કમિશનરની મળેલી સીધી સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. શહેરના વાસના રોડ શોભનાનગર પાસે ચાલી રહેલી ડ્રેનેજ લાઇનની કામગીરીમાં લાંબા સમયથી વિલંબ થઈ રહ્યો છે. ત્વરિત કામગીરી કરવા માટે મ્યુનિસિપલ કમિશનરની સત્તા હેઠળ કામગીરી સોંપવામાં આવી હતી. જો કે દિવાળીમાં શ્રમિકો મળતા ન હોવાના બહાના હેઠળ લાંબા સમયથી કામગીરી બંધ હાલતમાં હતી.
આ વાસના શોભનાનગર વિસ્તાર છે. શોભનાનગરથી મનીષા ચોકડી તરફ જતી 30એક વર્ષ અંદાજે જૂની ડ્રેનેજની લાઈન વારંવાર ભંગાણ પડતી હોવાથી અંદાજે 110 120 મીટર જેવી line bypass, drainage line bypass કરવાનું કામ છે આ. અને દિવાળી પહેલાંનું આ કામ ચાલે છે. હાલ 2-3 દિવસમાં આ કામ પૂર્ણ થઈ જશે.
વિલંબ થવાનું કારણ
વિલંબ એટલા માટે કે દિવાળીથી દેવ દિવાળીનો પીરિયડ એવો હોય છે કે લેબર રજા પર ગામડે જતા હોય છે ને આ કારણે થયો છે. ઓલમોસ્ટ કામ પતી ગયું છે, ખાલી રિસ્ટોરેશન બાકી છે.
અંદાજિત કેટલા ખર્ચે કામ?
અંદાજિત 20એક લાખના ખર્ચે આ કામ છે.
20 લાખને છે તેના માટે કોઈ પરમિશન કે એના માટે કંઈ કરવામાં?
હા, મૂકી છે, ફાઇલ મૂકી છે.
કયા હેઠળ આ કામગીરી?
આ 67(3)(c) હેઠળ.
ઇજારદાર દ્વારા કામગીરી બંધ રખાતા સોસાયટીના રહીશો તેમજ રાહદારીઓને લાંબા સમયથી વેઠવાનો વારો આવી રહ્યો છે. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.